જ્યાં જ્યાં નજર મારી ફરે, યાદી ભરી ત્યાં આપની.
વાહ, ખૂબ ખૂબ.
પહેલી વાત તો એ કે કલાપીને ભૂલ્યા નથી, કોઈ નથી ભૂલ્યું. કલાપી એક જ એવા કવિ છે કે જે રાજા હતા અને કવિ હતા, છતાં રાજા તરીકે તો ઘણા આવ્યા ગયા હોય, પણ કવિ છે ને એ કલાપીના હરોળના હશે, ઘણા હશે, ચડિયાતા હશે, ઉતરતા હશે, પણ કલાપીની પોતાની જે સાહિત્યમાં જે છાપ છે ને એ આગવીને અનોખી છે. આજે દોઢસો વર્ષ થયા અને દોઢસો વર્ષ કંઈ નાનો ગાળો નથી, છ પેઢી થાય એટલે છ છ પેઢીથી ગુજરાત કલાપીને યાદ કરે છે. આજે પણ અહીંયા જે વડોદરામાં આ ભવ્ય આયોજન થયું છે એમ ગુજરાતમાં ઘણા ઠેકાણે છે જ, પણ અહીંયા આ જયંતોર્મી જે સંસ્થા છે ને એનું આયોજન હંમેશા ભવ્ય હોય. આયોજન તો હોય પણ સરસ જ હોય, ક્વોલિટીવાળું હોય, ગુણવત્તા સભર હોય અને આમ દેખાય કે આ એક સાહિત્યનો કાર્યક્રમ છે. તો કલાપી છે ને એક એક અનોખા કવિ હતા. એટલે દોઢસો વર્ષ પછી પણ આજે ભૂલાયા નથી ને ક્યારેય ભૂલાશે નહીં, કારણ કે એમની જે કવિતાઓ હતી ને એ કવિ તરીકે કવિતા લખવા ખાતર નહોતી લખાણી. એ એ છે ને એની અંદરની જે વેદના હોય ને એમાંથી નિપજેલી કવિતાઓ છે, અને વેદનામાંથી જે નિપજ્યું હોય ને પીડામાંથી, એ ક્યારેય એ એ કવિતા અસ્ત થતી નથી, ક્યારેય ભૂલાતી નથી. એટલે કલાપીને ગુજરાત ક્યારેય નહીં ભૂલે, કારણ કલાપીનું એક કામ એવું છે. એનો કલાપીનો કેકારાવ, પછી કાશ્મીરના પ્રવાસો, એવા ગ્રંથો કાંઈ બહુ ઝાઝા નથી, બે ચાર જ છે, પણ એ બધા ગ્રંથોમાં એક અનોખી છાપ છે, એટલે કલાપીને લોકો યાદ કરે. એટલે અત્યારે
ના, પણ એક સ્વરમાં, તમારા સ્વરમાં જે લોકો, અમારા દર્શકો જે જુએ છે એને તમારા સ્વરમાં.
પણ એ એ આવી આવી રીતે, હા, જ્યાં જ્યાં નજર મારી ફરે, યાદી ભરી ત્યાં
હા, જી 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 જી. વાહ.
આપની.